પાટણ જિલ્લાના સમી તાલુકાના રાધનપુર સમી હાઈવે પર રીક્ષા ગુજરાત એસટી બસ વચ્ચે ભયાનક અકસ્માત. અકસ્માતમાં 6 લોકોના મોત. પાટણ જિલ્લાના સમી તાલુકાના રાધનપુર સમી હાઈવે પર આવેલ વછરાજ હોટલ નજીક સર્જાયો ભયંકર અકસ્માત. અકસ્માતમાં રાધનપુર તરફથી રાધનપુર હિંમતનગર એસટી બસ તેમજ સમી બાજુથી આવી રહેલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રાધનપુર વાદી વસાહત અમરગઢ વિસ્તારના 6 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. જેમાં મૃતકોના નામ બાબુભાઈ લાલાભાઈ વાદી ઉંમર વર્ષ 70, કાંતાબેન બાબુભાઈ વાદી, ઈશ્વરભાઈ લાલાભાઈ વાદી, તારાબેન લાલાભાઈ વાદી, નરેશભાઈ ઈશ્વરભાઈ વાદી, સાયરાબેન દિલુભાઈ વાદીના મોત થયા છે. જેને લઈને તમામ પોલીસના અધિકારીઓ તેમજ રાધનપુર મામલતદાર વિભાગના કર્મચારીઓ તેમજ સમી તાલુકાના મામલતદાર, પ્રાંત અધિકારી તમામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી પર ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તેમજ મૃતકોને સહાય મળે તે માટે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો તેવું જાણવા મળ્યું હતું. તેમજ રાધનપુર ડીવાયએસપી ચૌધરી તેમજ સમી પીઆઈ એ એસ વસાવા તેમજ તેમનો સ્ટાફ તેમજ પાટણ એસપી તેમજ એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ટ્રાફિક પોલીસ સમગ્ર ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા અને ટ્રાફિકની વ્યવસ્થા કરી જવાબદાર અધિકારીઓએ કરેન બોલાવી અને રિક્ષામાંથી તમામ મૃતદેહને બહાર કાઢી એમ્બ્યુલન્સ દ્વારા રાધનપુર રેફરલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
છે તે લોકો ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
એટલે આમાં સાહેબ શું છે, અમારું નામ પ્રભુભાઈ સવાભાઈ ફૂલવાદી, અમરગઢ વાદી વસવટ, ગામ રાધનપુર. એ આમાં શું અમારે ભિક્ષાવર્તી માગવા લોકો જાય છે આજે. એટલે ભિક્ષાવર્તી હતા ત્યારે લોકો એક્સિડન્ટ થયો છે અને મર્યા છે. એમાં 6 સભ્ય છે, એટલે એમાં લગભગ ચાર અલગ મારા ઘરના છે માણસો, 6 છે.
કઈ જગ્યાએ જતા હતા?
અહીંયા ગામમાં ભણવા ભરતા હતા માગીને.
માગીને વળી જગ્યાએ રહેતા હતા બધા?
હોય ભિક્ષાવર્તી. એટલે મૂળ અમારા રાધનપુરના છે, અમરગઢના.
પરિવારના છે બધા?
એટલે એ બધા ભાઈ છે.
રાધનપુર વાદી વસાહત.
ભાઈ, કુટુંબ ભાઈ એમના.
કેટલા મહિલાઓ છે અને કેટલા?
મહિલાઓ ત્રણ.
ત્રણ મહિલાઓ છે.
અને ત્રણ પુરુષ.
ત્રણ છ લોકો છે.
ચલો.
શું માંગ છે સરકાર જોડે તમારી?
સરકાર સાહેબ જેટલો જે લાભ મળતો સરકાર અમને લાભ આપે એટલો સાહેબ સરકારનો આભાર.
શું નામ તમારું?
પ્રભુભાઈ સવાભાઈ ફૂલવાદી.